NEFT. NEFT શબ્દમાં એનનો અર્થ નેશનલ, ઈનો અર્થ ઇલેક્ટ્રોનિક, એફનો અર્થ ફંડ્સ અને ટીનો અર્થ ટ્રાન્સફર થાય છે. આમ NEFT શબ્દનું full form National Electronic Funds Transfer થાય છે. ફ્રેન્ડ્સ, નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ્સ ટ્રાન્સફરને NEFT તરીકે ઓળખવામાં આવે છે. નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ્સ ટ્રાન્સફર એટલે કે NEFT એ એક બેંકથી બીજી બેંકમાં પૈસાને ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર કરવાની એક ભારતીય સિસ્ટમ છે. ભારતમાં NEFT Reserve Bank of India દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ ફંડનું સેટલમેન્ટ અને ક્લિયરન્સ બેચીસમાં થાય છે. થોડા પૈસા ટ્રાન્સફર કરવા માટે NEFT અનુકૂળ છે. આમ નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ્સ ટ્રાન્સફરનું સંક્ષિપ્ત રૂપ NEFT છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.